અસ્સલામુ અલૈકુમ. તો આજે આપણે કરંજ ખાતે આવ્યા હતા, જ્યાં ઉમ્મીદ ચેરિટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત ઉમ્મીદ પ્રાઇમરી સ્કૂલ, જ્યાં આપણે જુનિયર કેજીથી ધોરણ 8 લગીની અહીંયા સ્કૂલ ઉપલબ્ધ છે અને હાલના અંદરમાં અહીંયા જે બીજી 9, 10, 11 ને 12 તે અહીંયા શરૂ કરવામાં આવી છે. તો આપણે અહીંયાના જે હુઝેફા માસ્તર છે એમનાથી વધુ જાણીએ છીએ. અસ્સલામુ અલૈકુમ હુઝેફાભાઈ.
સલામ.
તો આપણે જણાવો નહીં, શું છે આપણે આજે પ્રોગ્રામ જે આજે થઈ રહ્યો છે એના વિશે શું માહિતી આપવા માંગો છો તમે?
અલ્હમદુલિલ્લાહ, આ સંસ્થા 2013થી કાર્યરત છે. 2014થી ધોરણ 1થી 5 ચાલુ કરવામાં આવેલું. હાલ 1થી 8 ધોરણ અને સિનિયર કેજીથી બાલવાટિકા, આ પ્રમાણે 10 ક્લાસો અહીંયા ચલાવવામાં આવે છે છેલ્લા 10 વર્ષથી. અને અલ્હમદુલિલ્લાહ, છેલ્લા 3 વર્ષથી જગ્યાના અભાવના કારણે અમે નવમું 10મું લાવી શકતા નહીં હતા. તો એક અમારા માટે આજે યોગદાન રૂપે એક મોટું યોગદાન છે, કરંજના માટે એક ઋણ જેવું છે, એવા અમારા મૌલાના ઇબ્રાહિમ શાહ દેસાઈ, જેમણે અમને પ્રોમિસ આપેલી કે ઇન્શાલ્લાહ અમે તમારા વિદ્યાર્થીઓ માટે, તમારા ગામના માટે અમે એક મોટા કેમ્પસનું આયોજન કરવું. તો એમણે અમને અલ્હમદુલિલ્લાહ 3 વીઘા જેટલું એક મોટી જગ્યાનું યોગદાન બી આપેલું છે. તેમાં બાંધકામ બી ઇન્શાલ્લાહ અમે બહુ જલ્દી ટાઈમમાં શરૂ કરવા જઈ રહેલા છે. અને તેના ભાગરૂપે આજે મોરસાબની એક ખુશી અને મોરસાબનો એક જૂનો રિશ્તો આ કરંજ ગામ માટે છે, તો એના અનુસંધાને આજે મોરસાબે આખા ગામને, એક ગામના રહેવાવાળો એકે એક વ્યક્તિ હોય, એ કોઈ પણ સમાજનો હોય, દરેકે દરેક સમાજ માટે આજે ગામમાં મોરસાબે અલ્હમદુલિલ્લાહ એક મોટા પાયે દાવતનું આયોજન કરેલું છે. અને અલ્હમદુલિલ્લાહ આજે અમે બધાને દાવત બી આજે એક વરસાદનો માહોલ હતો તે હિસાબે અમે થોડું થોડું અલગ અલગ ડિવાઈડ કરેલું છે કે બધા પહોંચી વળે, બધાથી શાંતિથી ફળાગતથી ખવાય એ માટે એક મોટી દાવતનું બી આયોજન કરેલું છે. અને આજે અલ્હમદુલિલ્લાહ પાયાવિધિ માટે મૌલાના 11:30 વાગે આવશે. મૌલાના યુસુફ શાહના હસ્તે દુઆનું બી આયોજન કરેલું છે. ખાતમુહૂર્ત બી આજે ઇન્શાલ્લાહ કરવામાં આવશે અને એક વર્ષના અંદરમાં બિલ્ડિંગ બંધાય અને ઇન્શાલ્લાહ 2027માં ધોરણ 9 અમે ત્યાં ચાલુ કરીએ એવી અમારા તમામ ગામવાળાઓની આશા છે. અને અમારું આખું ગામ આજે મૌલાનાનું ઋણી છે ને ઇન્શાલ્લાહ અમે બધા આ મૌલાના માટે ખાસ, એમની ફેમિલીઓ માટે ખાસ દુઆ કરતા રહીશું, એ જ અમારું કહેવું છે.
જઝાકલ્લાહ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. તો નમસ્કાર આપ સૌને. અલ્હમ્દુલિલ્લાહ, આજ રોજ ઉમ્મીદ ચેરિટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત ઉમ્મીદ પ્રાઇમરી સ્કૂલ કરંજ, હાલ કરંજ ખાતે નવી બિલ્ડિંગની પાયાવિધિની દુઆ સાથે કરવામાં આવી રહી હતી. સ્કૂલ છેલ્લા 10 વર્ષથી સફળતાપૂર્વક ધોરણ સિનિયર કેજીથી ધોરણ 8 સુધી શિક્ષણ આપી રહી છે. પાયાવિધિની દુઆ હઝરત મૌલાના યુસુફ સાહેબ ટંકારવી દ્વારા કરવામાં આવી. કાર્યક્રમમાં યુકેથી આવેલા ખુસુસી મહેમાન મૌલાના ઇબ્રાહિમ સાહેબ ઉર્ફે દોદા દેસાઈની હાજરી તથા એમના મૂલ્યવાન યોગદાન માટે કરંજ ગામ હંમેશા આભારી રહેશે. દુઆ બાદ મૌલાના ઇબ્રાહિમ સાહેબ દેસાઈ તરફથી કરંજ ગામના તમામ સમાજના લોકો માટે દાવતનું આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ 2000 માણસને આમંત્રિત કર્યા હતા, જેમાં આસપાસના ખુસૂસી મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં ઉમ્મીદ પરિવાર તથા ગામવાસીઓએ એમના યોગદાન અને હાજરી માટે દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. અલ્લાહ તાલા આ કાર્યોને કબૂલ કરે અને સ્કૂલને વધુ તરક્કી તથા કામયાબી અતા કરે. એમના પર એક શેર છે, હું અર્ઝ કરું છું. खुल जाएंगे सभी रास्ते रुकावटों से लड़ तो सही, खुल जाएंगे सभी रास्ते रुकावटों से लड़ तो सही, सब होगा हासिल तू ज़िद पर अड़ तो सही. તો આપણે આ જે સ્થળ પર જઈ રહ્યા છે એ આપણા કરંજ ખાતે, જ્યાં સ્કૂલ જે છે એ બનવાની છે, એનું પાયાવિધિનું અહીંયા દુઆ સાથે ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો આગળ.
नेकी की राहों पे तू चल, रब्बा रहेगा तेरे संग। नेकी की राहों पे तू चल, रब्बा रहेगा तेरे संग। वो तो है तेरे दिल में, हाँ, तू क्यों बाहर उसे ढूंढता? नेकी की राहों पे तू चल, रब्बा रहेगा तेरे संग। कभी है वो साहिल पे, कभी है वो मौजों पे, कभी है परिंदा वो उड़ता हुआ। वो तो खुदा है, जीवन है, राह है, उसको न मजहब में कैद करना।
वो वफादार है, हाँ खुद ही प्यार है, साए में उसके सुकून कितना। दुनिया का नूर है, ना तुमसे दूर है, पाकीज़गी में वो है बसता।
रूए खुदा का है आसरा, वही तो है अपना, ये जहां उसका है। नेकी की राहों पे तू चल, रब्बा रहेगा तेरे संग।
આપણા કરંજ ખાતે જે પ્રોગ્રામ છે ત્યાં આપણા તડકેશ્વરના ભઠિયારા આપણા અખ્તરભાઈ પણ અહીંયા હાજર છે. તો અખ્તરભાઈ, કેટલા માણસની રસોઈ બનાવી રહ્યા છે? 2000 માણસ. તો શું બનાવ્યું છે આજે રસોઈમાં? દાળ ચાવલ ને ભાત છે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે આપણા તડકેશ્વરના ભઠિયારા આપણા અખ્તરભાઈ જે અહીંયા ઉપસ્થિત છે અને હાલ જે છે દાળ ચાવલ ને ભાત બનાવ્યું છે. 2000 માણસની રસોઈ તૈયાર છે, માશાઅલ્લાહ.
कर, उसकी इबादत कर, उसने ही दी है हमें जिंदगी। उसके करम से, हर वचन से, राहों पे तेरी गिरेगी रोशनी।
सबको तू माफ कर, खुद ना इंसाफ कर, उस पे तो हक बस खुदा का ही है। तू औरों से इस कदर मिल, जैसे तू चाहे वो तुझसे मिले।
कहे यीशुआ तू ईमान ला तो पर्वत।